દાહોદમાં આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ચાલી રહી હતી. એક તરફ દાહોદના Navjivan arts and commerce college ખાતેથી જે મહાસાંસ્કૃતિક રેલીઓ છે તે દાહોદના બિરસા મુંડા સર્કલ તરફ આવી રહી હતી, ત્યારે બીજી તરફની જે ગોધરા રોડ ખાતેની જે રેલીઓ છે, મહાસાંસ્કૃતિક રેલીઓ છે, તેઓ પણ બિરસા મુંડા ચોક ખાતે આવી રહી હતી. આ બંને રેલીઓ એ ભેગી થઈ અને દાહોદના જે આદિજાતિ ભવન છે ત્યાં સમાપન થવાની હતી, પરંતુ જ્યારે આ બંને રેલીઓનો મિલાપ ત્યાં થઈ રહ્યો હતો ત્યારે દાહોદના જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પણ બિરસા મુંડાજીની પ્રતિમા આગળ આવ્યા હતા અને આજે આશીર્વાદ લીધા હતા, કારણ કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને આદિવાસી સમાજના ભગવાન ગણાતા બિરસા મુંડાજીના આશીર્વાદ લીધા હતા. દાહોદ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા અને તેમની સાથે અન્ય પોલીસના જવાનો પણ હાજર હતા. જે પ્રમાણે દાહોદના ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા એસપી છે, તેઓએ બિરસા મુંડાજીની પ્રતિમાના અને આશીર્વાદ લીધા હતા તે સમયના વીડિયો છે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે જ આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. જો આપ અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અથવા ટ્વિટર ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો. W W dot DNA દાહોદની અસ્મિતા ડોટ કોમ ઉપર જઈને તમે આ વેબસાઇટ ઉપર જઈને દાહોદ જિલ્લાની ખબરો પણ વાંચી શકો છો. વિડીયોને લઈને હાલ આટલું જ. ફરી મળીશું નવી નવી જાણકારીઓને લઈને. ધન્યવાદ.